નમસ્કાર. નવરાત્રિના દિવસો એટલે શક્તિ ઉપાસના કરવાના દિવસો. જગતની અંદર કોઈ પણ નૈતિક મૂલ્યો કેવળ સારા છે તેથી ટકતા નથી, પરંતુ તેમનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે તેમની પાછળ સમર્થ લોકોની તપશ્ચર્યાનું જબરદસ્ત પીઠબળ હોવું જરૂરી છે. જગતમાં તપશ્ચર્યાને જ યશ મળે છે એ વાત સત્યના ઉપાસકોએ ન ભૂલવી જોઈએ. ઇતિહાસમાં તપશ્ચર્યાના બળથી જગતમાં ઘણીવાર અસત્ય મૂલ્યો પણ વિજયી થયા છે. નબળા લોકોના સત્ય, સંસ્કાર કે સંસ્કૃતિને કોઈ જ પૂછતું નથી. આસો મહિનામાં આવતા આ નવરાત્રિ પર્વ માટે એક પૌરાણિક કથા પ્રસિદ્ધ છે. મહિષાસુર નામનો રાક્ષસ એ સમયમાં લોકો પર અતિ પ્રભાવી થયો હતો. તેણે પોતાના સામર્થ્યના જોરે બધા જ દેવો તેમજ મનુષ્યોને ત્રાહિમામ પોકારતા કરી મૂક્યા હતા. દૈવી વિચારોની પ્રભા ઝાંખી થઈ ગઈ હતી અને દૈવી લોકો ભયગ્રસ્ત બન્યા હતા. હિંમત હારી ગયેલા દેવોએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સ્તુતિ કરી. દેવોની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ આદ્ય દેવો મહિષાસુર પર ક્રોધે ભરાયા. તેમના પુણ્ય પ્રકોપથી એક દૈવી શક્તિ ઉત્પન્ન થઈ. બધા દેવોએ જય જયકાર કરી તેને વધાવી તેનું પૂજન કર્યું અને આ દૈવી શક્તિએ સતત નવ દિવસ અવિરત યુદ્ધ કરીને મહિષાસુરને હણ્યો. આસુરી વૃત્તિને ડામી દૈવી સંપત્તિની સ્થાપના કરી. આ દૈવી શક્તિ તે જ આપણી જગદંબા. નવરાત્રિના દિવસોમાં આપણે મા પાસે સામર્થ્ય માંગવાનું તેમજ આસુરી વૃત્તિ પર વિજય મેળવવાનો. આજે પણ મહિષાસુર પ્રત્યેક હૃદયમાં પોતાનું સ્થાન જમાવી બેઠો છે અને અંદર રહેલી દૈવી વૃત્તિને ગુંગળાવી રહ્યો છે. આપણી અંદર રહેલી આસુરી વૃત્તિ આપણી અંદર રહેલી દૈવી વૃત્તિ પર ઘણીવાર હાવી થઈ જાય છે અને આપણે અનિષ્ટ કાર્ય કરી બેસીએ છીએ. તો આ આસુરી નાગચૂળમાંથી મુક્ત થવા જરૂર છે દૈવી શક્તિની આરાધનાની. નવે નવ દિવસમાં જગદંબાની પૂજા કરી, અખંડ દીપ પ્રગટાવી તેની પાસેથી શક્તિ મેળવવાના દિવસો તે જ નવરાત્રિના દિવસો. આપણી એવી સમજણ છે કે અસુર એટલે મોટા દાંતવાળો, મોટા નખવાળો, લાંબા વાળવાળો, મોટી આંખવાળો, કોઈ ભયંકર રાક્ષસ. પરંતુ ખરી રીતે અસુર એટલે જે ભોગોમાં જ રમમાણ થનારો, જે હંમેશા કોઈ પણ ભોગે પોતાનું જ સુખ જોતો હોય, ખાઓ પીઓને મોજ કરોની વૃત્તિવાળો, જે અતિ સ્વાર્થી, પ્રેમવિહીન અને ભાવના લાગણી શૂન્ય. સમાજમાં આજે વ્યક્તિવાદ અને સ્વાર્થિક પરાયણતા અમર્યાદ બનીને મહિષાસુર રૂપે નાચતા રહેલા છે. આપણી અંદર અને બહાર રહેલી મહિષાસુર એટલે કે આસુરી વૃત્તિને નાથવા મા પાસે સામર્થ્ય માગવાના દિવસો, તેની આરાધના કરવાના અને દૈવી શક્તિ જાગૃત કરવાના તપશ્ચર્યાના દિવસો એટલે નવરાત્રિના દિવસો. આપણા વેદોએ પણ શક્તિની ઉપાસનાને ખૂબ જ મહત્ત્વ આપ્યું છે. મહર્ષિ વ્યાસે પણ પાંડવોને શિખામણ આપી હતી કે તમારે જો ધર્મના મૂલ્યો ટકાવવા હોય તો હાથ જોડી બેસી રહેવાથી નહીં ચાલે, તમારે શક્તિની ઉપાસના કરવી પડશે. માટે આપણે આળસને ખંખેરી, ક્ષણિક પ્રમાદને દૂર કરી પુનઃ શક્તિની ઉપાસના શરૂ કરવી જોઈએ. નવરાત્રિના ગરબા એટલે મા જગદંબાને પ્રમુખ સ્થાને રાખી અને આસુરી વૃત્તિને ડામવા બધાએ ભેગા થવું, ઉપાસના કરવી, કારણ કે સંઘે શક્તિ કલોયુગે. પરંતુ આજકાલ શેરી ગરબા ભૂલાઈને ક્લબ તથા પાર્ટી પ્લોટના ગરબાએ નવરાત્રિના હાર્દને મારી નાખ્યો છે અને નૈતિક મૂલ્યોને બચાવવાને બદલે આ નવ દિવસોમાં જ અનૈતિક કાર્યો વધુ થતા જોવા મળે છે. અંતમાં આપણા સર્વમાં રહેલી આસુરી વૃત્તિને ડામવા મા પાસેથી શક્તિ માગીએ, બુદ્ધિ માગીએ અને બળ માગીએ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.